મિત્રો, આજ તારીખ છે છ પાંચ બે હજાર પચીસ અને અત્યારે આપણે Halvad market yard માં છીએ, કારણ કે દસ દિવસ બાદ આજે અગિયારમા દિવસે Halvad market yard માં હરાજી કાર્ય છે એ વરી પાછું ચાલુ થયું છે. વરસાદી માહોલ છે. સરકારી ચોપડે તો સત્તર એમએમ એટલે કે અડધો ઇંચ જ વરસાદ જે છે એ બતાવે છે, પરંતુ ખરેખર દોઢથી બે ઇંચ જેવો વરસાદ જે છે એ પડ્યો છે, કારણ કે જે રાત્રિના વરસાદ પડ્યો એ મુજબ આપણને ખબર પડે છે. સરકારી ચોપડે જાણી જોઈને કદાચ આંકડા ઓછા દર્શાવવામાં આવતા હોય એવું આપણને લાગી રહ્યું છે. આ એટલા માટે કે ખેડૂતોના તલને ઘણી બધી ખેડૂતોને એને નુકસાની થઈ છે, અગરિયાઓને પણ થઈ છે, એટલે જાણી જોઈને સહીથી આંકડા ઓછા બતાવતો હોય એવું લાગી રહ્યું છે. માર્કેટ યાર્ડમાં છીએ એટલે આપણે અહીંયાની થોડી વાત કરીએ, કારણ કે કાલે સાંજે વરસાદી માહોલ હતો. રાત્રિના દસેક વાગ્યાથી જોરદાર પવનની સાથે વરસાદ વરસ્યો. આ માવઠું છે મિત્રો, શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસ્યું, એના કારણે ભવાનીનગર છે, વોર્ડ નંબર સાતમાં Halvad શહેરમાં ભવાનીનગર આવેલું છે. ત્યાં આગળ રામદેવપીરનો એક ચોક છે, તો ત્યાં આગળ ત્રણ ગૌવંશના મોત થયા છે, કારણ કે પાલિકાની જે સ્ટ્રીટ લાઇટ નાખેલી હતી એ એકચરનો થાંભલો આવે ટેલિફોનનો, એના ઉપર સ્ટ્રીટ લાઇટ નાખી દીધી, તેના કારણે વીજ શોક લાગતા ત્રણ ગૌવંશના મોત થયા છે. એક વાણિયાવાડમાં પણ એક ગૌવંશનું મોત થયું છે. એકાદું મકાનની દિવાલ પણ પડી ગઈ હોવાની માહિતી મળી રહી છે. ઓલ ઓવર આ રીતના છે, બાકી બીજું કંઈ છે નહીં. માર્કેટ યાર્ડમાં છે મિત્રો, એટલે વાત કરીએ અત્યારે જે જગ્યાએ આપણે છીએ કે ત્યાં આગળ આ વરિયાળી પડી છે. આમ તો દસક દિવસ પહેલાં આ વરિયાળી જે છે આવેલી હતી, કારણ કે ગઈકાલે માર્કેટ યાર્ડ ચાલુ કરવાની જાહેરાત થઈ, પરંતુ વરસાદી માહોલ નહીં હતું એટલે કંઈ આવક જે છે, કંઈ જણસીઓ જે છે મિત્રો એ કંઈ આવી નથી એવી ખાસ. એરંડા આવ્યા તો એ ચાર પાંચ વાહનો જ આવ્યા હતા, એ ઊભા વાહનમાં હરાજી કરવામાં આવી હતી, કારણ કે આ વરસાદી માહોલ છે, રાતે વરસાદ પણ પડ્યો એટલે ખેડૂતનું ધ્યાન રાખવી પડે. અત્યારે હરાજી અત્યારે ચાલુ છે, આપણે ત્યાં હતા. વરિયાળીની બજાર ભાવની વાત કરીએ મિત્રો તો બારસોથી સોળસો રૂપિયા સુધીનો વરિયાળીનો બજાર ભાવ જે છે એ બોલાઈ રહ્યો છે. બારસોથી સોળસો રૂપિયા સુધીનો વરિયાળીનો બજાર ભાવ. ધાણાની વાત કરીએ તો આઠસોથી બારસો પંચાણું રૂપિયા સુધીનો જે ભાવ છે એ બોલાય છે. ચણાની વાત કરીએ તો સાતસો પંચોતેરથી એક હજાર ને છોતેર રૂપિયા સુધીનો જે ચણાનો સોથી એક હજાર છોતેર રૂપિયા સુધી. મેથીની વાત કરીએ તો આઠસોથી નવસો પંચાવન રૂપિયા સુધીનો જે કંઈ ભાવ છે એ બોલાયો છે. એરંડાની વાત કરીએ તો અગિયારસો ત્રીસથી અગિયારસો અઠ્યોતેર રૂપિયા સુધીનો એરંડાનો જે કંઈ બજાર ભાવ છે એ બજાર ભાવ આજે એટલે કે તારીખ છ પાંચ બે હજાર પચીસના રોજ Halvad market yard માં થયેલ હરાજીમાં બોલાયો છે. અજમાના ભાવની વાત કરીએ તો અજમાનો ભાવ આઠસોથી ચૌદસો રૂપિયા સુધીનો જે છે એ બોલાયો છે. તલની વાત કરીએ એટલે સફેદ તલ તો એના સોળસો પચાસથી બે હજાર ને એકાવન રૂપિયા સુધીના જે કંઈ ભાવ છે એ ભાવ થયા છે સફેદ તલના. કાળા તલની વાત કરીએ તો કાળા તલના અઢારસો પચાસથી ઓગણત્રીસો પચાસ રૂપિયા સુધીનો જે કંઈ ભાવ છે એ આજે માર્કેટ યાર્ડમાં બોલાયો છે. વરિયાળીની આમ ઓલ ઓવર સરેરાશ ભાવની વાત કરીએ મિત્રો તો ચૌદસોથી સાડી ચૌદસો પંદરસો રૂપિયા સુધીના જે કંઈ ભાવ છે એ ઓલ ઓવર રહ્યા છે, કારણ કે બારસોથી જે છે એ સોળસો રૂપિયા સુધીનો ભાવ જે એના વચ્ચે ટૂંકમાં કોઈ સારો માલ હોય તો સોળસો રૂપિયા થયા હોય કદાચ, અને છેલ્લે બારસો રૂપિયા પછી કોઈ હાવ એવું કાંધા જેવું હોય તો એના હજાર રૂપિયા પણ વરિયાળીના થયા હોય. એટલે આવી રીતના છે મિત્રો આજનો આ તારીખ છ પાંચ બે હજાર પચીસનો આ Halvad માર્કેટ યાર્ડનો ભાવ છે. કારણ કે જીરું તેની સાથે કપાસ એ જે કંઈ આવક છે એ આવક બંધ રાખવામાં આવી છે, કારણ કે વરસાદી માહોલ છે. તેની સાથે બીજી પણ એ એક વાત કરી મિત્રો કે આમ ખાસ દસ દિવસ બાદ માર્કેટ યાર્ડ ચાલુ થયું છે, એટલે ખાસ કંઈ વેપારીઓમાં પણ એટલો બધો ઉત્સાહ નથી કે પહેલાં જે વેપારીઓ એકસાથે કેટલાય વેપારીઓ પચીસ ત્રીસ ચાલીસ વેપારીઓ જે છે એ હરાજીમાં ભાગ લેતા હતા, અત્યારે એવું કંઈ છે નહીં. હરાજી હમણાં જ બંધ થઈ છે. વધીને પાંચ સાત દસ જેવા વેપારીઓ જે છે એ હરાજીમાં ભાગ લઈ રહ્યા છે. એટલે હમણાં એક કાકા બહુ ઉખાણું દેતા હતા કે ઓલા ઘરના રીહ હમણાં ગયા હોય પાંચ છ મહિના પછી કે આપણે તેડવા ગયા હોય ને પછી ઘરે આવે તો બે માણાને જોઈએ એવું કે હજી બે ત્રણ દી બને નહીં એમ. આ એના જેવી કે પરિસ્થિતિ અત્યારે Halvad માર્કેટ યાર્ડમાં છે, કારણ કે દસક દિવસથી હરાજીથી અળગા જે વેપારીઓ રહ્યા હતા અને આજથી અગિયારમા દિવસે વળી પાછી હરાજી કાર્ય ચાલુ થયું છે. એટલે ખાસ એટલા કંઈ વેપારીઓ પણ જે છે એ હરાજી કાર્યમાં જોડાયા નથી, પરંતુ વેપારીઓ હતા, હરાજી જે છે એ બોલાતી હતી. આ જે કંઈ ઢગલા પડ્યા છે એમાં નવ્વાણું ટકા જે ઢગલા છે વરિયાળીના હોય કે મોટાભાગની જે કંઈ જણસીઓ છે એ બધી દસ દી પહેલાં આવી હતી, આ એની હરાજી થઈ છે. બાકી કાલ જાહેરાત કરી, પરંતુ વરસાદની એની આગાહી હતી, ખેડૂત સુધી માહિતી પણ પહોંચેલી હતી, એટલે ખાસ એટલા બધા કંઈ ખેડૂતો વિવિધ જણસીઓ વેચવા માટે થઈ અને માર્કેટ યાર્ડમાં આવ્યા નથી. સિઝનની જે છે આ સિઝનની એ નવા તલ જે છે કાળા અને ધોળા એ તલની પણ આજે આવક થઈ છે, એટલે જેના જે બંનેના ભાવ છે મિત્રો એ તમને કીધા, એટલે એ પણ આવક થઈ છે. ઉનાળુ તલ જે છે એ નીકળવાના છે અને આ માથે આ માવઠું પડ્યું છે એટલે એ નુકસાનકારક તો ખરું જ, પરંતુ સરકારી ચોપડે જાણી જોઈને વરસાદ ઓછો બતાવવામાં આવે છે, કારણ કે વધારે બતાવે તો ખબર પડે, કંઈક દેવું પડે, નુકસાની થઈ હોય. એટલે કહી રહ્યા છે કે અડધો ઇંચને થોડોક ઉપર વરસાદ પડ્યો છે, બાકી કે વરસાદ છે નહીં. તો અડધો ઇંચ વરસાદમાં પાણી વહેતા ન થાય, કારણ કે તડકા જેટલા પડતા હતા અડધો ઇંચ તો વરસાદ જમીન પાણી પી જાય, પરંતુ આ બધું અમને કોણ સમજાવે? આવી પરિસ્થિતિ છે આ માર્કેટ યાર્ડમાં છીએ આપણે, અને ખાસ એને લઈને જ આપણે આ બજાર ભાવની સાથે જે આજથી માર્કેટ યાર્ડ વળી પાછું જે ધમધમતું થયું છે એ બતાવવા માટે મળ્યા હતા. આભાર મિત્રો જે અમારી સાથે જોડાયા તમામનો.